હેલો મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. હાઇકોર્ટ ડ્રાઈવર ભરતી બે હજાર પચીસ અંતર્ગત તારીખ દસ આઠ બે હજાર પચીસના રોજ જે પરીક્ષા છે એનું આપણે મોડેલ પ્રશ્નપત્ર જોવાના છીએ, જેના અંતર્ગત છેલ્લો તણખો એટલે કે છેલ્લી ઘડીએ કેવા પ્રશ્નો પૂછાશે તેના વિશે આપણે માહિતી મેળવીશું. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલ લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. જો તમારે દસ મોડેલ પ્રશ્નપત્ર આવા જ જોતા હોય તો પ્લે સ્ટોરમાં ગમ્મત સાથે જ્ઞાન એપ્લિકેશન આપેલી છે, તે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરજો. ત્યાં તમને એપ્લિકેશન ઉપર દસ આદર્શ મોડેલ પેપર છે એ છેલ્લે છેલ્લે તમને ક્યાંક ઉપયોગી નીવડે એવા મૂકેલા છે, તે તમને જોવા મળશે. બરાબર છે? તો જોઈએ વિદ્યાર્થી મિત્રો મોડેલ પ્રશ્નપત્ર. જો તમે પાછા આપણા ગ્રુપમાં પણ જોડવા માંગતા તો નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં જોડાઈ જજો. તમામ લેક્ચરની લિંક ત્યાં આપવામાં આવે છે. ચાલો મિત્રો, જોઈએ આપણે હવે મોડેલ પ્રશ્નપત્ર. આ મિત્રો અભ્યાસક્રમ મુજબનું પ્રશ્નપત્ર છે. સૌપ્રથમ આપણે ગુજરાતી ભાષાને જ્ઞાન જોઈએ તો એમાં ગુજરાતી ભાષાના આદ્ય કવિ તરીકે કોને ઓળખવામાં આવે છે? તો બધાને ખબર છે, નરસિંહ મહેતાને ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર બે, ગુજરાતી ભાષાની પ્રથમ ઐતિહાસિક નવલકથા કઈ છે? તો એ આવશે કરણ ગેલો, જે ગુજરાતી ભાષાની પ્રથમ ઐતિહાસિક નવલકથા છે. નેક્સ્ટ, પછી તમને પૂછે કે ગુજરાતનો નાથ, પાટણની પ્રભુતા વગેરે નવલકથા છે એ કોની છે? તો કનૈયાલાલ માણેકલાલ મુનશી, જેનું ઉપનામ ઘનશ્યામ છે, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ, શિવજીનું રૂપ મહારૂપકારી છે, આ વાક્યમાં વિશેષણ કયું છે? તો વિદ્યાર્થી મિત્રો આમાં ગુણવાચક વિશેષણ આવશે, બરોબર? ગુણવાચક, અહીંયા વાચક આવશે, બરોબર? શિવજીનું રૂપ મહારૂપકારી, એમ કેવું છે? મહારૂપકારી. હું પણ રડવા લાગ્યો, જેમાં સર્વનામ કયું છે? તો વિદ્યાર્થી મિત્રો આમાં આવશે હું છે એ સર્વનામ છે. શું આવશે? સર્વનામ. પિતાનો પ્રેમ એ કયો સમાસ છે? તો પિતાનો પ્રેમ એ તત્પુરુષ સમાસ છે. નેક્સ્ટ, પરીક્ષામાં પૂછે તમને કે પિતાંબર એ કયો સમાસ છે? તો પિતાંબર એ કર્મધાર્ય સમાસ છે. કયો સમાસ છે? કર્મધાર્ય. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. સરસ્વતી ચંદ્ર જે મહાનવલકથા છે એની રચના કોણે કરી છે? તે ગોવર્ધનરામ માધારામ ત્રિપાઠી, જેને શોર્ટમાં ગોમાત્રી તરીકે ઓળખવામાં આવે છે. પરીક્ષામાં બધા પ્રશ્નો તમને ક્યાંક ને ક્યાંક ઉપયોગી નીવડશે. આવા દસ મોડેલ પેપર આપણી એપ્લિકેશન પર મૂકેલા છે, બરોબર છે? ડિસ્ક્રિપ્શનમાં એની લિંક આપેલી છે. દસે દસ મોડેલ પેપર દસ તારીખે પરીક્ષા છે ત્યાં સુધીમાં તમે જોઈ શકો છો. ભમરા સમો આ ભમતો પવન, તે કયા અલંકારનું ઉદાહરણ છે? ઉપમા. પવનની સરખામણી છે કોની સાથે કરવામાં આવી છે? કોની ઉપમા આપવામાં આવી છે? અને ભમરાની. એટલે કયો અલંકાર આવશે? ઉપમા અલંકાર. વિદ્યા ભણ્યો જે તે ઘરે વૈભવ રૂડો, ક્યાં અલંકારનું ઓળખકાર છે? વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રાસ જોવા મળે છે, એટલે ત્યાં એને પ્રાસ સાંકળી અલંકારનું ઉદાહરણ કહી શકાય. મહેતાજી નિશાળે આવ્યા લાવ્યા પ્રસાદ, એ બધા જ ઉદાહરણ છે પ્રાસ સાંકળીના છે, જેમાં બે શબ્દો છે શું જોવા મળે છે? પ્રાસ. નેક્સ્ટ, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન તરીકે જેને ઓળખવામાં આવે છે એવા ડબલ્યુએચઓનું વડું મથક છે એ જીનીવામાં આવેલું છે, બરોબર છે? ક્યાં આવેલું છે? જીનીવામાં. હવે વિદ્યાર્થી મિત્રો, સામાન્ય જ્ઞાનના પ્રશ્નો ભૂગોળના બધા શરૂ થઈ જશે. કાંપની જમીન શેના દ્વારા બને છે? તો કાંપની જમીન વહેતા પાણીના નિક્ષેપણ દ્વારા છે એ કાંપની જમીન બને છે. ડબલ્યુએચઓની સ્થાપના ક્યારે થઈ હતી? તો વિદ્યાર્થી મિત્રો, ડબલ્યુએચઓની સ્થાપના ઓગણીસો ને અડતાલીસમાં થઈ હતી. પરીક્ષામાં તમને પૂછે કે ગુજરાતની કઈ નદીઓને કુંવારિકા કહેવાય છે, બરોબર છે? બનાસ, રૂપેણ, સરસ્વતી. જેનો જે ક્યાં સમાઈ જાય છે એની કોમેન્ટ બધાએ કરવાની છે, બરોબર? ભૂગોળનો પ્રશ્ન છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ તો કે નર્મદા અને તાપી નદી દ્વારા કયા પર્વતો ઘેરાયેલા છે? તો નર્મદા અને તાપી નદી દ્વારા વિંધ્ય પર્વતો છે એ ઘેરાયેલા છે. નદી અને બંધમાં છે તો બનાસ છે એ દાંતીવાડા છે, સાચું છે. સાબરમતી નદી પર ધરોઈ સાચું છે. મહી વણાક બોરી કડાણા મહીસાગર એ બી સાચું છે. એટલે અહીંયા તમારો રાઈટ આન્સર આવશે આપેલ બધા.
કરંટનો પ્રશ્ન જોઈએ કે જૂન બે હજાર પચીસમાં ઓસ્ટ્રેલિયન રેસ વોકિંગ ચેમ્પિયનશિપમાં કઈ ભારતીય રેસ વોકર મહિલાઓની દસ કિલોમીટર રેસ વોકમાં ઇવેન્ટમાં ગોલ્ડ મેડલ કોણે જીત્યો? કે પ્રિયંકા ગૌસ્વામીએ છે એમાં ગોલ્ડ મેડલ જીત્યો હતો. નેક્સ્ટ પ્રશ્ન, કયા રાજ્યના ટેબ્લોને પ્રજાસત્તાક દિવસ બે હજાર પચીસની પરેડમાં રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની શ્રેણીમાં પ્રથમ ઇનામ મળ્યું છે ને? તો એમાં આવશે ઉત્તર પ્રદેશ, યુપી, બરોબર? કે જેણે પ્રજાસત્તાક દિવસ બે હજાર પચીસથી એની પરેડમાં છે એ શ્રેણીમાં પ્રથમ ઇનામ મળ્યું હતું. તાજેતરમાં કયા દેશે વિશ્વનો પ્રથમ ઊંડા સમુદ્રનો રડાર વિકસાવ્યો જે ઊંચે ઉડતા વિમાનોને શોધી શકે છે? તો એમાં આવશે ચીન આવશે. શું આવશે? ચીન. જૂન બે હજાર પચીસમાં જે બોલિવૂડની કઈ અભિનેત્રી છે જેને માલદીવના ગ્લોબલ ટુરિઝમ છે એમ્બેસેડર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા? તો એમાં વિદ્યાર્થી મિત્રો તમારો જવાબ આવશે કેટરીના કૈફ. એક જ મિનિટ. ફ્યુગો જ્વાળામુખી જે તાજેતરમાં ચર્ચામાં હતો તે કયા દેશમાં આવેલો છે? તો ગ્વાટેમાલામાં આવેલો છે. ક્યાં આવેલો છે? ગ્વાટેમાલામાં. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ મેથ્સ રિઝનિંગના દાખલા. આ વિદ્યાર્થી મિત્રો તમને સિમ્પલ આવો હાઇકોર્ટ ડ્રાઈવરમાં પ્રશ્ન પૂછી શકે કે ચાર પ્લસ આઠ માઇનસ બે. આમાં તમારે કાંઈ નહીં કરવાનું, ખાલી છે, નીચે સોલ્યુશન પણ આપેલું છે. તમે મોડલ પેપર લેશો તો એમાં પણ સોલ્યુશન તમને પાછળ બધા જોવા મળશે. આમાં તમારે ભાગુ સભા યાદ રાખવાનું, ભાગુ સભા એટલે કે ભાગાકાર ગુણાકાર સરવાળો બાદબાકી, બરોબર છે. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા છે એ તમે ચાર પ્લસ આઠમાંથી બે જાય તો કેટલા વધે એ તમારે બાદ કરવાના છે. આઠમાંથી બે જાય તો છ વધે, બરોબર છે, ગુણ્યા ત્રણ, બરોબર છે. છ છે એ કૌંસમાં લઈ લેવાના તમારે. ચાર પ્લસ છ તેરી અઢાર, અઢારને ચાર બાવીસ, એટલે અહીંયા તમારો જવાબ આવશે બાવીસ. વિદ્યાર્થી મિત્રો હંમેશા છે ને સૌપ્રથમ ભાગાકાર કરવાનો, ગુણાકાર કરવાનો, પછી ત્યારબાદ સરવાળો અને છેલ્લે કરવાની બાદ બાકી, ખાસ યાદ રાખજો. ભાગાકાર સરવાળો, બરોબર, ડન. ભાગુ સભા સાદુરૂપ પૂછે તમને, બરોબર છે, તો તમારે ખાસ એટલે ખાસ આ છે એ વસ્તુ યાદ રાખવાની રહેશે, બરોબર છે.
જો એક સંખ્યામાં પાંચ ઉમેરતા સત્તર મળે તો તે સંખ્યા કઈ? સૌપ્રથમ એક સંખ્યાના બમણામાં, એટલે ધારો કે એ સંખ્યા એક્સ છે, અહીંયા સૂત્ર આપેલું જ છે, બરોબર છે. એ સંખ્યાની બમણી એટલે ટુ એક્સ, એમાં પાંચ ઉમેરા એટલે કેટલા થયા? સત્તર થયા. હવે અહીંયા બંનેની નિશાની છે, સત્તરને આ બાજુ લાવો એટલે માઇનસ પાંચ થાય, આ પાંચ આ બાજુ આવે એટલે, બરોબર છે, એટલે કેટલા વધ્યા? બાર. આ બે બમણી સંખ્યા છે એ હંમેશા અહીંયા જ આવે, બરોબર છે. પછી એનો છેદ ઉડાડી દેવાનો તમારે, છ જવાબ આવશે. અહીંયા જો એક સંખ્યાના બમણામાં પાંચ કીધું છે, બરોબર છે, એટલે એક સંખ્યા એટલે એક્સ, એના બમણા એટલે બે એક્સ થઈ, એટલે અહીંયા બે એક્સ લીધું છે આપણે. ડન, ખાસ યાદ રાખજો. એક સંખ્યાના બમણામાં પાંચ ઉમેરતા પ્લસ પાંચ, એવી રીતે તમારે સૂત્ર બનાવવાનું, સત્તર, બરોબર છે. ડન. હવે સત્તરને તમારે આ બાજુ તો લાવવાના હોય, બરોબર. હવે સત્તરને તમે આ બાજુ લાવો એટલે હંમેશા પાંચ માઇનસમાં જાય, સત્તરમાંથી પાંચ જાય એટલે બાર વધે, એને પછી છેદમાં લઈ લેવાના તમારે, છેદમાં પછી છેદ ઉડાડી દેવાનો, બરોબર. આ ટોટલ ઉકેલામાં આપેલો છે. કયા વર્ષને ભારત સરકારે ગણિત વર્ષ તરીકે ઉજવ્યું છે? આવું તમને પરીક્ષામાં પૂછે તો અહીંયા તમારો જવાબ આવશે બે હજાર ને બાર. બે હજાર બારના વર્ષને ભારત સરકારે ગણિત વર્ષ તરીકે ઉજવ્યું છે. નેક્સ્ટ, ઝીરો પોઈન્ટ પંચોતેરને અપૂર્ણાંક સ્વરૂપમાં કેવી રીતે લખી શકાય વિદ્યાર્થી મિત્રો, બરોબર છે. આમાં સિમ્પલ પણ છે, જો અહીંયા તમને છે ને ટોટલ એનો ઉકેલ આપી દીધેલો છે, જો, બરોબર છે. હવે પંચોતેર છેદમાં સો હોય એટલે ઝીરો પોઈન્ટ પંચોતેર થાય, બરોબર, એ તો તમને ખબર જ હશે. હવે વિદ્યાર્થી મિત્રો આમાં શું કર્યું છે, છેદ ઉડાડ્યો છે. ખરેખર જોવા જઈએ ને તો અપૂર્ણાંકમાં છે ઝીરો પોઈન્ટ પંચોતેર, એ આવી રીતે પણ તમને પૂર્ણાંક અપૂર્ણાંક તમને આવડવા જોઈએ, બરોબર. એ બધા ચેપ્ટર તમે પાયાના ગણિતના પ્રશ્નો છે. હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો કંઈ જ એટલે કંઈ જ કર્યું નથી, માત્ર ને માત્ર છેદ ઉડાડ્યા છે, બરોબર છે. પચીસ તેરી પંચોતેર, પચીસ ચોક સો, બરોબર છે. આ પચી ગયા, આ પચી ગયા, ત્રણ અપોન ચાર, આ સોલ્યુશન ડન. અહીંયા તમારે જોઈ લેવાનો, આ આવશે જવાબ બી. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. રાષ્ટ્રીય ગણિત દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવે છે? તો કે બાવીસ ડિસેમ્બરના રોજ રાષ્ટ્રીય ગણિત દિવસની ઉજવણી છે એ કરવામાં આવે છે. બધા પ્રશ્નો વિદ્યાર્થી મિત્રો પાયાના ગણિતના પ્રશ્નો છે, બરોબર છે.
એક લંબચોરસની લંબાઈ આઠ સેન્ટીમીટર છે અને પહોળાઈ પાંચ સેન્ટીમીટર હોય તો પરિમિતિ કેટલી થાય? હંમેશા પરિમિતિનું સૂત્ર છે બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, બરોબર છે? બે કૌંસમાં કેટલી છે લંબાઈ? તો કે આઠ વત્તા પહોળાઈ કેટલી છે? પાંચ. ડન. આઠ ને પાંચ તેર. હંમેશા ક્રોસ ગુણાકારમાં હોય આ, બરોબર? કૌંસ પછી હોય ને એટલે તેર દુને છવ્વીસ, છવ્વીસ સેન્ટીમીટર છે. પણ એના માટે તમારે ખાસ કરીને પરિમિતિનું આ સૂત્ર યાદ રાખવું પડે, બરોબર? નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. ત્રણ અપોન પાંચ પ્લસ એક અપોન પાંચનો સરવાળો કેટલો થાય વિદ્યાર્થી મિત્રો? તો અહીંયા તમારો જવાબ આવશે ચાર અપોન પાંચ, બરોબર છે? ત્રણ ને એક ચાર, એવી રીતે સિમ્પલ ઉકેલ કર્યું છે. છેદ સરખા હોય એટલે અંશનો સીધો કરવાળો સરવાળો કરી નાખવાનો તમારે. ત્રણ અપોન પાંચ પ્લસ એક અપોન પાંચ આવું તમને આપે એટલે તે એક વસ્તુ યાદ રાખવાની કે આ જે છેદ કહેવાય આને છેદ કહેવાય, આને અંશ કહેવાય. હંમેશા છેદ સરખા હોય એટલે અંશનો શું કરી નાખવાનો તમારે? સીધો સરવાળો કરી નાખવાનો, સિમ્પલ. ડન. બે પોઈન્ટ પાંચ ગુણ્યા ચારનું મૂલ્ય શું આવશે વિદ્યાર્થી મિત્રો? અહીંયા તમારો જવાબ આવશે દસ. આ દસ કઈ રીતે આવ્યા એનું સોલ્યુશન તમે આ છે જોઈ લેજો, સિમ્પલ સોલ્યુશન છે, બરોબર? તમે પ્રેક્ટિસ પણ કરી શકો છો. બે પોઈન્ટ પાંચ ગુણ્યા દસ છે એટલે કઈ રીતે તમે કરી શકાય, બરોબર છે? હવે એક સંખ્યા એવી છે જેને ત્રણ વડે ગુણીને સાતમાંથી બાદ કરતાં આઠ મળે તો તે સંખ્યા શોધો. આ આવા પ્રશ્નો આવે ને એટલે હંમેશા એક જ વસ્તુ યાદ રાખવાની, ધારી નાખવાનું. એક સંખ્યાને ત્રણ વડે ગુણતા એટલે એક સંખ્યા કઈ છે આપણને ખબર નથી એટલે ત્રણ એક્સ, તેમાંથી સાત બાદ કરતા એમાંથી સાત બાદ કર્યા આઠ મળે, બરોબર છે? હવે આ આઠને મેં તમને પહેલાં જ કીધું એમ ત્રણ એક્સ બરાબર આઠને આ બાજુ લાવો એટલે ઓછા સોરી ઓછા છે એટલે આ બાજુ છે, આઠને આ બાજુ લાવો એટલે વત્તા થશે, બરોબર? પ્લસ ત્રણ એક્સ બરાબર કેટલા થાય? પંદર. પંદર છેદમાં ત્રણ, ત્રણ પંચા પંદર. અહીંયા તમારો જવાબ આવશે પાંચ, તમારો જવાબ આવશે, બરોબર છે? કેમ કે ઓલરેડી છે અહીંયા માઇનસ છે, પછી આઠને આ બાજુ લાવો એટલે પ્લસની નિશાની થશે. ડન. નેક્સ્ટ આગળ વધીએ.
જો એક ત્રિકોણના બે ખૂણા સાઠ ડિગ્રી અને સિત્તેર ડિગ્રી હોય તો ત્રીજો ખૂણો કેટલા ડિગ્રીનો હશે? તો વિદ્યાર્થી મિત્રો, એને પચાસ ડિગ્રી અહીંયા તમારો જવાબ આવશે, કેમ કે ત્રિકોણના ત્રણેય ખૂણાના માપનો સરવાળો હંમેશા શું થાય છે? એકસો ને એંશી થાય છે. શું થાય છે? એકસો ને એંશી થાય છે. હવે એકસો એંશીમાંથી છે એ તમારે સાઠ ડિગ્રી પ્લસ સિત્તેર ડિગ્રી એટલે કેટલા થયા? એકસો ને ત્રીસ ડિગ્રી થયા, બરોબર છે. એ બાદ કરો એટલે કેટલા વધે? પચાસ ડિગ્રી વધે. પચાસ તમારો જવાબ. એનો ઉકેલ આપેલો છે, ખાસ એટલે ખાસ જોઈ લેજો. હવે જોઈએ વિદ્યાર્થી મિત્રો, વાહન, મોટર અને પાયાના જ્ઞાન એમબી એકના બધા. ફ્યુઅલ ઇન્જેક્ટરનો પ્રાથમિક હેતુ શું છે? તો કે ફ્યુઅલને દહન કક્ષામાં ચોક્કસ પ્રમાણમાં દબ અને દબાણ સાથે સ્પ્રે કરવું એ આધુનિક પેટ્રોલ એન્જિનમાં ફ્યુઅલ ઇન્જેક્ટરનો પ્રાથમિક હેતુ કહી શકાય. નેક્સ્ટ, વ્હીલ એલાઇનમેન્ટમાં શું સમાવિષ્ટ નથી નીચેના પૈકી? તો કે ટાયર પ્રેશર એડજસ્ટમેન્ટ છે એ વ્હીલ એલાઇનમેન્ટમાં સમાવિષ્ટ નથી. વાહનમાં ડિફરન્શિયલ ગિયરનો મુખ્ય હેતુ શું છે? તો કે વ્હીલ્સને અલગ અલગ ઝડપે ફરવા દેવા, ખાસ કરીને વળાંક લેતી વખતે એ વાહનમાં ડિફરન્શિયલ ગિયરનો મુખ્ય હેતુ છે. ઓટોમેટિક ટ્રાન્સમિશનમાં કયું ઘટક એન્જિનના ટોર્કને ટ્રાન્સમિશનમાં સ્થાનાંતરિત કરે છે અને ગિયર બદલતી વખતે પાવર ડિસ્કનેક્ટ કરે છે? તો ટોર્ક કન્વર્ટર આવશે. શું આવશે? Torque converter. Ignition સિસ્ટમનો મુખ્ય ઘટક કયો છે જે બેટરીના લો વોલ્ટેજ સ્પાર્ક પ્લગ માટે જરૂરી હાઈ વોલ્ટેજ રૂપાંતરિત કરે છે? તો કે ઇગ્નિશન જે કોઇલ આવે છે, કોઇલ એ બેટરીનો જે વોલ્ટ લો વોલ્ટેજ સ્પાર્ક હોય પ્લગ માટે એ જરૂરી હાઈ વોલ્ટમાં રૂપાંતર કરે છે. ડીપીએફ એટલે કે ડીઝલ પાર્ટિક્યુલર ફિલ્ટરનો ઉપયોગ શેના માટે થાય છે? તો કે ડીઝલ એન્જિનના એક્ઝોસ્ટમાંથી કાળા ધુમાડાના કણોને દૂર કરવા માટે ડીપીએફનો ઉપયોગ થાય છે. વાહનમાં પાવર સ્ટેરિંગ સિસ્ટમનો મુખ્ય ફાયદો શું છે? કે સ્ટેરિંગના વ્હીલને ફેરવવા માટે જરૂરી બળ જે ઘટાડવામાં આવે છે એ પાવર સ્ટેરિંગના લીધે બળ ઘટે છે. એન્જિનમાં ઓઇલ જે સંપ હોય અથવા ઓઇલ પાનનો હેતુ શું છે? તો કે લુબ્રિકેશન ઓઇલને સંગ્રહિત કરવા માટે ઓઇલ સંપ અને ઓઇલ પાનનો છે એ ઉપયોગ થાય છે એન્જિનમાં. વાહનમાં રેડિએટરનો મુખ્ય હેતુ શું છે? તો કે એન્જિનમાંથી ગરમી દૂર કરી ઠંડુ કરવા માટે રેડિએટરનો ઉપયોગ થાય છે.
Advance driver assistance systems એડીએએસમાં કઈ ટેકનોલોજીનો સામાન્ય રીતે સામેલ હોય છે? તો કે ઓટોનોમસ ઇમરજન્સી બ્રેકિંગ અને લેન કીપિંગ આસિસ્ટ. ભારતના મોટર વાહન અધિનિયમ ઓગણીસો ને અઠ્યાસી મુજબ નવા વાહનનો રજિસ્ટ્રેશન નંબર કેટલા વર્ષ સુધી માન્ય રહેશે? તો કે પંદર વર્ષ સુધી છે. એ નવા વર્ષનો છે એ રજિસ્ટ્રેશન નંબર પંદર વર્ષ સુધી માન્ય રહેશે. ભારતમાં ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવવા ઓછામાં ઓછી ઉંમર કેટલી હોવી જોઈએ નોન ટ્રાન્સપોર્ટેડ વાહનો માટે? તો કે સોળ, બરોબર છે. ગિયર વગરના મોટરસાઇકલ માટે અઢાર વર્ષ, ગિયરવાળા મોટરસાઇકલ અને કાર માટે એવી રીતે અલગ અલગ હોય છે, બરોબર છે. ગિયર વિનાના મોટરસાઇકલ માટે હોય તો સોળ વર્ષ અને ગિયરવાળા મોટરસાઇકલ અને કાર માટે હોય તો અઢાર વર્ષ. આ ડ્રાઇવિંગ લાઇસન્સ મેળવવા માટે ઓછામાં ઓછી ઉંમર કહી શકાય. કયા સંજોગોમાં ડ્રાઇવિંગ કરતી વખતે મોબાઈલ ફોનનો ઉપયોગ સંપૂર્ણપણે પ્રતિબંધિત છે? હાથથી પકડીને વાત કરવી અથવા હેન્ડ્સ ફ્રી સિવાય. જો તમે ડ્રાઇવિંગ કરતી વખતે મોબાઈલ ફોન વાપરો તો એ સંપૂર્ણપણે પ્રતિબંધ છે. વાહન ચલાવતી વખતે જો બેલ્ટ ન પહેરો તો શું થાય? દંડ થાય, બધાને ખબર છે, બરોબર છે, કે તમને ચેતવણી આપીને જવા દેતા નથી ખાલી. ભારતમાં વન વે રોડ ઉપર કયા વાહનો વિરુદ્ધ દિશામાં ડ્રાઇવિંગ કરવા છૂટે છે? પોલીસ વાહન, એમ્બ્યુલન્સી, ફાયર બ્રિગેડ છે એ વિરુદ્ધ દિશામાં આમને ડ્રાઇવિંગ કરવાની તમામને છૂટ છે વન વેમાં પણ. જો કોઈ વ્યક્તિ દારૂ પીને વાહન ચલાવતો પકડાય તો ડ્રાઇવિંગ લાઇસન્સ છે એ સસ્પેન્ડ અથવા રદ થઈ શકે છે. વાહનનું આરસી રજિસ્ટ્રેશન સર્ટિફિકેટ શા માટે જરૂરી છે? કે વાહનની માલિકીના હક અને વિગતો અને આરસી બુક છે, બધાને ખબર છે, તમે પોતે વાહનના માલિક હો એટલા માટે એ જરૂરી છે. નો પાર્કિંગ ઝોનમાં વાહન પાર્ક કરવાથી શું થઈ શકે? વાહન ટો થઈ શકે અથવા તો દંડ થઈ શકે છે, જો તમે નો પાર્કિંગ ઝોનમાં વાહન મૂક્યું હોય તો. છેલ્લો પ્રશ્ન, ભારતમાં પીયુસી છે, પોલ્યુશન અંડર કંટ્રોલ પ્રમાણપત્ર શા માટે મેળવવું જરૂરી છે? તો કે વાહન દ્વારા જે પ્રદૂષણના સ્તરને નિયંત્રિત કરવા માટે પીયુસી છે. તમને પરીક્ષામાં પીયુસીનું પૂરું નામ પૂછે તો આવશે પોલ્યુશન અંડર કંટ્રોલ, બરોબર? ખાસ એટલે ખાસ યાદ રાખજો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી આપણી આજની આદર્શ મોક ટેસ્ટ કે મોડેલ પેપર, જે તમને ક્યાંક ને ક્યાંક ઉપયોગી નીવડશે. હવે દસ મોડેલ પેપર છે એ એપ્લિકેશન પર મૂકેલા છે, તમારે જોવા હોય અને જોડાવવું હોય તો જોડાઈ જજો. જે બે દિવસનો ટાઈમ છે, ક્યાંક ને ક્યાંક તમને ઉપયોગી નીવડે એવા પ્રશ્નો છે. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.